તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. તો આજે એક એવી વાત કહેવા જઈ રહ્યો છું કે જે અત્યારે આપણી યુટ્યુબ ફેમિલીને ખબર નથી. તો આ જો, આ મારા મધર છે અને એમની કેન્સરની ટ્રીટમેન્ટ ચાલી રહી હતી. એમને હતું ઓવેરિયન કેન્સર અને લગભગ પાંચ છ મહિનાથી એમની ટ્રીટમેન્ટ ચાલી રહી છે અને આજે હસે છે, એમની પાછળ એમને ઘણું જ એવું સહન કરેલું છે અને એક શું કહેવાય, એક સુપર વુમન જ છે કે ભગવાને એમને એક એવી શક્તિ આપેલી છે કે જે આટલું બધું એમને સહન કર્યું છે. તો હવે એમને પૂછીએ કે કેવી રહી એમની જર્ની. જો કે અમે બધા સાથે જ હતા, સાથે જ અમે બધાએ ફાઇટ આપી છે કેન્સરની સામે. તો એમને હતું ઓવેરિયન કેન્સર. ઓવેરિયન કેન્સરમાં શું હોય કે જે ફિમેલ હોય, ફિમેલની જે બે ઓવરીઝ હોય એમાંથી જે નોર્મલ એની સાઇઝ હોતી હોય છે એકથી બે ઇંચ જેટલી, પણ જ્યારે ડિટેક્ટ થયું ત્યારે એની સાઇઝ હતી, જે રાઈટ સાઈડની ઓવરી હતી એની સાઇઝ હતી બાર સેન્ટીમીટર. એટલે બાર સેન્ટીમીટર એટલે એક ઘણું મોટું એની સાઇઝ કહેવાય. તો ત્યારબાદ અમે ડૉક્ટરનું કન્સલ્ટેશન કર્યું ને પછી સર્જરી કરીને ફરી પાછી કીમોથેરાપી. તો અત્યારે ફાઇનલી કીમોથેરાપી એમની કમ્પ્લીટ થઈ ગઈ છે અને એકવીસ દિવસ થઈ ગયા છે. તો હવે પહેલેથી એકવાર એમને શું હતું તો હવે એ જ કહેશે કે એમને શું સિમ્ટમ હતા એ પણ હું તમને એક વખત કહી દઉં કે એમને ત્રણ જાતના સિમ્ટમ હતા. એક હતું એમને બેક પેન બહુ જ હતું, પછી એમનું વજન ઉતરતું હતું અને ભૂખ નહોતી લાગતી. એટલે સૌથી પહેલાં એમને બેક પેન હતું એટલે આપણે જે ઓર્થોપેડિક હોય એ ઓર્થોપેડિકનો આપણે કોન્ટેક્ટ કર્યો, જે બરોડામાં સારામાં સારા ઓર્થોપેડિક છે, આપણે એમનો કોન્ટેક્ટ કર્યો. અને ઓર્થોપેડિક્સ એમને ઓર્થોપેડિકવાળાએ એવું કીધું કે તમને ઘસારો છે, ઘસારો છે તમને કમરમાં. તો એના લીધે એમને પેન કિલરોને એવું બધું ચાલુ કર્યું. હવે પેન કિલરો જ્યારે લે ત્યારે તેમનો દુખાવો સારો થઈ જાય અને ફરી પાછું જ્યારે પેન કિલરની અસર ઉતરે ત્યાર પછી પાછો એમને દુખાવો વધી જતો હતો. તો એ રીતના દસ પંદર દિવસનો કોર્સ પત્યો, પણ છતાંય કશું મટ્યું નહીં. એટલે પછી એ ગયા આપણે જે ડૉક્ટર છે અહીંયા ઘરની પાસે. તો હવે કહો મમ્મી. પછી જય શ્રી કૃષ્ણ.
હા, હેલો, જય શ્રી કૃષ્ણ. પછી હું ગઈ વસાવા સાહેબ પાસે. મને ડાયરિયા થઈ જતા હતા, એટલે ડાયરિયા આગલા દિવસે મને ડાયરિયા થઈ ગયા, એટલે પછી હું બતાવવા માટે ગઈ. એટલે હું એકલી જ ગઈ હતી એક્ટિવા લઈને. અને પછી ડૉક્ટરે ને વાત કરી, આ ત્રણ પોઈન્ટ કીધા એમને કે મને બેક પેન થાય છે, વેટ લોસ થાય છે અને મને ભૂખ નથી લાગતી. એટલે પછી ડૉક્ટરે કીધું કે કંઈ નહીં, તમે પહેલાં સોનોગ્રાફી કરાવો, પછી આપણે આગળની ટ્રીટમેન્ટ કરીએ એમ. એટલે પછી હું સામે જ તે પ્રયાગમાં સોનોગ્રાફી કરાવવા ગઈ. સાંજના લગભગ સાત વાગ્યા હતા. પછી ત્યાંથી સોનોગ્રાફી કરતા હતા ડૉક્ટર, ત્યાં જ એમણે કીધું કે તમને પેટમાં ગાંઠ છે એમ. અને પછી એમની પાસેથી રિપોર્ટ લઈને હું પાછી વસાવા સાહેબ પાસે આવી. એટલે પછી વસાવા સાહેબે રિપોર્ટ જોયો અને મને ત્યાં જ કહી દીધું કે તમને કેન્સર હોઈ શકે એમ મને એવું લાગે છે.
હમ ત્યાર પછી હું બહાર હતો અને ઘરે આવીને મને કહે કે ફટાફટ ઘરે આવ, અને રડતા હતા. મેં કીધું શું થયું? તો કે આવું આવું થયું છે.
હમ.
મેં કીધું કંઈ નહીં, થઈ જશે. ત્યાર પછી આપણે ઓન્કોલોજિસ્ટ, એ વખતે તો ખબર પણ નહોતી કે ઓન્કોલોજીસ્ટ શું હોય ને.
હા, શું હોય, કઈ ટ્રીટમેન્ટ આગળ શું થાય, કઈ જાણકારી જ નહોતી આ આ સબ્જેક્ટની, મતલબ એમ આ નવો જ હતો.
પછી
પછી ટેન્શન મને જ હતું, કેમ કે મારા હસબન્ડ છે નહીં, પાંચ સાત વર્ષ થયા એમને. છોકરાઓ કેમ કરશે, શું કરશે?
હમ ફાધરનું તમને કહું તો બે હજાર ઓગણીસમાં ફાધર એક્સપાયર થઈ ગયા. મારી ઉંમર હતી લગભગ ઓગણીસ વર્ષ, ઓગણીસ વર્ષની મારી ઉંમર. અને એ વખતે એવું હતું કે મારા મોટા ભાઈ છે, એમના અઢાર જાન્યુઆરીએ અઢાર જાન્યુઆરીએ એમના લગ્ન હતા અને આઠમી જાન્યુઆરીએ ફાધર એક્સપાયર થઈ ગયા.
હમ
તો મતલબ સમજી શકો છો કે જ્યારે ઘરમાં આપણા રંગબેરંગી જ્યારે મંડપ બંધાવવાનો હોય અને ત્યારે એની પહેલાં સફેદ કલરનો માંડવો બંધાય છે ત્યારે ઘણું જ દુઃખ થતું હોય છે.
હમ
પણ હવે એનામાંથી બહાર નીકળ્યા, હવે ધીરે રહીને તો હવે આમાંથી બી નીકળી ગયા છે.
હા, પછી એ પછી બસ બે છોકરાઓ ને હું, તો પછી પાછા ત્યાં પાછા ફરી વસાવા સાહેબને મળવા ગયા.
તો
પછી વસાવા સાહેબે જે રિપોર્ટ લખી આપ્યા એ રિપોર્ટ કરાવવા ગયા બધે મોટી લેબમાં. ત્યાં પછી ડૉક્ટર્સને પૂછ્યું કે શું કરવાનું પહેલાં, પછી કે કે કીમો લેવાનો, તો એ કીમો કોની પાસે લેવો, સારામાં સારા ડૉક્ટર.
હા, પછી એ આપણે કરાવ્યો તો સીટી સ્કેન કરાવ્યો હતો અને પછી વડોદરામાં જે ડૉક્ટર છે આપણા ડૉક્ટર નીરજ ભટ્ટ, જે ઓન્કોલોજી સ્પેશિયાલિસ્ટ છે, તો આપણે એમને પછી કન્સલ્ટ કર્યા અને એમને પછી આગળની ટ્રીટમેન્ટ પ્લાન ને એ બધું કર્યું. સીટી સ્કેન કરાયો તો જરાક ફેલાયેલું હતું, સ્ટેજ થોડોક હાઈ હાયર હતો, એટલે પછી આપણે સીટી સ્કેનમાં ને એમાં બધું આપણને ક્લિયર થયું. તો ત્યાર પછી ડૉક્ટરે સેન્ડવિચ થેરાપી એને કહેવાય છે કે પહેલાં ત્રણ કીમોથેરાપી, પછી થાય છે સર્જરી અને ત્યાર પછી બીજી ત્રણ કીમોથેરાપી. પહેલી ત્રણ કીમોથેરાપીનો એક ફોટો હું મૂકી દઈશ, જે મારી પાસે છે ઘણા બધા, એ બધામાંથી હું એક ફોટો મૂકી દઈશ. અને ત્યાર પછી ત્રણ કીમોથેરાપી થાય, એકવીસ એકવીસ દિવસના અંતરે ત્રણ કીમોથેરાપી પહેલાં લીધી, દર એકવીસ દિવસે એક કીમોથેરાપી હોય. ત્યાર પછી અમે સર્જરીનો પ્લાન કર્યું, સર્જરી કરાવી આપણે એચસીજી અમદાવાદમાં ડૉક્ટર વિરલ પટેલ પાસે, એ પણ ગુજરાતના ખાસ ગુજરાતમાં ખાસું એમનું નામ છે. તેમની પાસે ઓવેરિયન કેન્સરના સ્પેશિયાલિસ્ટ છે, એમની પાસે સર્જરી, અને સર્જરી ચાલી અગિયાર કલાક. વસ્તુ તમે સમજો કે સવારના પાંચ વાગ્યાથી તે સાંજે ચાર વાગે એમને બહાર લાવ્યા. એટલે કહેવાય એક થોડી ક્રિટિકલ સર્જરી હતી ને એમાં એમની ઓવરીઝ છે, ઓમેન્ટમ છે, એવી રીતના બે ત્રણ વસ્તુ જે છે એ આખું એમનું રિમૂવ કર્યું. અને ત્યારબાદ મેઇન વસ્તુ એ છે કે એના પછી પાછા બીજા ત્રણ કીમો લેવાના. હવે એક તો સર્જરી આટલી લાંબી ચાલી હોય, શરીરમાં તાકાત ના હોય, અને ત્યાર પછી પાછા બીજા ત્રણ કીમો લીધા. એટલે ત્યારે એમની હાલત થોડીક ખરાબ હતી, પણ હવે અત્યારે તો ઘણું સારું છે.
સારું છે, ત્રણ કીમો પૂરા થઈ ગયા છે અને અત્યારે ઘણું સારું છે અને કંઈ ડરવા જેવું છે નહીં.
ત્રણ
હવે વેટ લોસ થઈ ગયો છે, થોડોક વેટ વધશે એટલે પછી થોડીક ઇમ્યુનિટી પુશ થશે એટલે થોડું સારું લાગશે. અત્યારે થોડુંક વીકનેસ લાગે છે કે થોડુંક કામ કે એવું ના થાય, પણ ઠીક છે, આરામ કરી લઈએ એટલે વાંધો ના આવે.
હમ
અને ખોરાકમાં ખાવામાં ધ્યાન રાખવાનું, બીજું કશું છે નહીં આમાં.
હમ હા માં, એ તો મમ્મી વજન તમારું વધી જશે પાછું.
હા, એ તો વધી જશે પાછું, વજન તો વધી જશે.
તમારું વજન વધી પાછા તમારા વાળ પાછા જેવા હતા એવા એવા થઈ જશે તમારા.
સેવન્ટી ટુ હતું, અત્યારે ફિફ્ટી ટુ, પાછા હેર હતા એવા સરસ આવી જશે પાછા, એટલે એનું કોઈ ટેન્શન છે નહીં.
બાકી ત્યાં સુધી આપણે વીક તો કરાવવાની જ છે.
બાકી બધું હા, વીક કરાવી લઈશું.
એમની વીક પણ એ કરાવી દેવાની છે.
વીક પહેરીશું, જોઈએ કેવી લાગે છે. બાકી જે નેચરલ તો એ નેચરલ જ છે. બાકી બધું
બાકી પહેલાં એમનું કેટલું વજન ઉતરી ગયું? દસ
નહીં, પંદર કિલો, પંદર કિલો વેટ લોસ થઈ ગયો.
પંદર કિલો જેટલું વેટ લોસ આ ટ્રીટમેન્ટ અને એની પહેલાં બી ઓછું.
હા, અને સર્જરીમાં થોડું ચાર કિલો જેવું સર્જરીમાં, અને બાકીનું આગળથી લગભગ પાંચ છ મહિનાથી વેટ લોસ તો થતું જ હતું. અને પછી કીમોમાં પેલું કેવું થોડુંક ચાર પાંચ દિવસ ખોરાક ના લઈ શકે, એના લીધે થોડુંક.
કીમોમાં શું શું તકલીફ થાય એકવાર ફરી?
કીમોમાં કીમો કીમો એટલે બોટલ ચડે, બીજું કંઈ છે નહીં એમાં. બોટલ ચડતી હોય ત્યારે આપણને કશું થતું નથી, પણ પછી બીજા દિવસે એના ચોવીસ કલાક થઈ જાય ને એના પછી બોડી પેન થાય છે, ઉલટી થાય અને પેન બહુ થાય, એટલે પેન કિલર લઈ લેવી પડે.
ઉલટી.
અને ઉલટી જેવું થાય, એમ એમ કે હમણાં ઉલટી થશે, પણ થાય નહીં. પણ દિવસમાં ત્રણ ટાઈમ ડૉક્ટર આપે જ, ગોળી લઈ જ લેવાની, તો જ ખાઈ શકો એસિડિટીની ને ઉલટીની. બીજી કોઈ દવા હોતી નથી આમાં, ખાલી પેન કિલર લેવાની હોય અને ઉલટીની દવા.
એટલે લગભગ કીમોથેરાપી જ્યારે લે ત્યારથી પાંચથી છ દિવસ આમ ઉલટી જેવું લાગતું હોય છે, વીકનેસ શરીરમાં બહુ જ હોય છે, આમ કંઈક સારું ના લાગે. અને મેઇન તો એમની ઇમ્યુનિટી લો હોય છે, એટલે એને એને બૂસ્ટ કરવા માટે બધી વિટામિન્સની ગોળીઓ ચાલુ ચાલુ હોય છે, પછી બી ટ્વેલ્વની ચાલુ હોય છે, પછી આપણે પ્રોટીન પાવડર પ્રોટીન પાવડરની એ બધા એમના ચાલુ હોય છે કે જેનાથી એમને થોડુંક રિકવરીમાં થોડીક મદદ મળે. એટલે કીમોથેરાપી છે થોડીક ટફ તો છે જ, હવે જેમને સહન કર્યું હોય એમને ખ્યાલ આવે, પણ થઈ જાય છે બધું, અલ્ટિમેટલી બધું થઈ જ જતું હોય છે. આ બીમારી છે તો નાની જ, એમને કેમની ટેકલ કરવી અને કેમની એની સામે ફાઇટ આપવી, જો તમે સરખી રીતે જો એની સામે ફાઇટ આપો તો આ બીમારી બહુ જ નાની છે.
હા, મગજ પર રાખવાનું નહીં કે મને આ છે, બસ આપણે આપણા જે રૂટીનમાં રહેતા હોય એમ રહેવાનું, કે ભગવાનના પુસ્તકો વાંચો, કે તમે બધા સાથે વાતચીત કરો, ટીવી જુઓ, મોબાઈલમાં આટલું સરસ અત્યારે તો આવે છે.
તો મમ્મી તમે શું કહેશો?
એટલે માઇન્ડ પર રાખવા નહીં કે મને આ છે. આપણે સારા હોય, પગ આપણને એમ થાય કે અત્યારે આજે મને સારું છે તો સૂઈ રહેવાનું નહીં, આંટા મારવાના, ચક્કર લગાવવા, બધાની સાથે વાતચીત કરવાની. એટલે માઇન્ડ પર બિલકુલ રાખવાનું નહીં કે મને આ છે, મને સારું થઈ જ જશે, મને સારું જ છે, એવી જ રીતના રહેવાનું. બાકી બીજું કંઈ છે નહીં આમાં.
એટલે આ કહેવાય છે ને કે એકલા પેશન્ટની આ લડાઈ નથી, આ લડાઈ છે આખા પરિવારની.
આખા પરિવારની.
આખું પરિવાર સાથે મળીને આની સામે લડતું હોય છે. અને બીજી વાત એ છે કે આમાં એવું નથી કે કેન્સર આજે થઈ ગયું અને કાલે મટી જશે.
મટી જશે.
એ છે આખું એક લોંગ પ્રોસેસ છે કે આ તમારી મહિનાઓ વર્ષો સુધી આ તમારી ટ્રીટમેન્ટ ચાલુ હોય છે. એટલે તમારે મેન્ટલી પ્રિપેર કેમનું થવું એ આમાં મેઇન વસ્તુ છે. આમાં મટી તો જાય જ છે કે આટલું હાયર સ્ટેજનું પણ આપણે અત્યારે એની સામે ફાઇટ કરી રહ્યા છે તો થઈ જાય છે, પણ એ પ્રોસેસ આખી જે ખરી એ પ્રોસેસ ખૂબ જ લાંબી છે.
હા,
એટલે હવે એ લાંબી જે પ્રોસેસ છે, હવે એમાં આપણે આપણું માઇન્ડને કેવી રીતના સેટ કરવું, કારણ કે આમાં ઘણી બધી પ્રોસેસ છે. કીમોથેરાપી હોય છે, સર્જરી હોય છે, પછી પાછી કીમોથેરાપી, હજુ પણ વર્ષ સુધી આપણે ટાર્ગેટ થેરાપી એક એડ ઓન કરાઈ છે કે જે અત્યારની લેટેસ્ટ છે. આપણે સર્જરી પણ જે લેટેસ્ટ ટેકનોલોજી છે અમદાવાદ એચસીજીમાં, એના પર આપણે કામ કરાયું છે અને કીમોથેરાપીના પ્લસ પણ આપણે ટાર્ગેટ થેરાપી એડ ઓન કરાઈ છે. તો એ એની હજુ બાર સાયકલ, કેટલી બાર સાયકલ હજુ એ હજુ એની બાર સાયકલ તો બાકી છે.
બાર સાયકલ, બાર સાયકલ છે, એટલે એટલે બધું વરસ ખરું. હમ
એટલે કીમોથેરાપી ભલે કમ્પ્લીટ થઈ ગઈ, પણ હજુ આગળની જે ટાર્ગેટ થેરાપી છે એ તો હજુ એક વર્ષ સુધી હજુ આગળ ચાલવાની જ છે. એટલે આ પ્રોસેસ છે એક થોડી લાંબી, આખી જે પ્રોસેસ છે આખી.
દોઢ વર્ષની દોઢ વર્ષની પ્રોસેસ છે. દોઢ વર્ષની છે અને મારે છોકરાઓ બે છે, બહુ જ ડાયા છે. મારી બહુ જ કાળજી કરી, બહુ જ ધ્યાન રાખ્યું.
અને ઘરમાં બે નાના નાના ભાઈના બે ટેણિયાઓ છે, એટલે
ના, હા, દીકરાની વહુ છે, મોટો દીકરો મેરિડ છે અને આ જે છે એ અનમેરિડ છે, એનું લગ્ન કરવાનું છે મારે, એટલે મારે જલ્દી જલ્દી સારું થવાનું છે. બે નાના છોકરાઓ છે, એક પાંચ વર્ષનો છે મોટા બાબાનો દીકરો અને એક બેબી છે તે ચાર મહિના નવ મહિનાની થઈ ગઈ અત્યારે. મારું ડિટેક્ટ થયું ત્યારે ચાર મહિનાની હતી. એટલે મારો સમય એમાં બહુ સરસ રીતે જતો રહે છે છોકરાઓની અંદર અને છોકરાઓ ખૂબ જ કાળજી રાખે છે મારી, એટલે ગભરાવાનું નહીં.
એટલે આમાં એ જ છે કે હવે આગળ પ્રોસેસ લાંબી છે, એટલે હવે આપણે આપણું જે છે આપણું માઇન્ડસેટ જ છે, કાલે પરમ દિવસે આપણે જવાનું છે કે જ્યારે કીમોથેરાપી કમ્પ્લીટ થઈ ગઈ છે તો હવે એના જે રિપોર્ટ્સ, ફાઇનલ રિપોર્ટ્સ ને એ બધું કરાવવા માટે.
રિપોર્ટ કરાવવા.
તો હવે કંઈક લાસ્ટ મેસેજ.
બસ લાસ્ટ મેસેજ તો એ જ કે ગભરાવાનું નહીં, ટેન્શન લેવાનું નહીં, ભગવાન ઉપર ભરોસો રાખવાનો, ભગવાન પર ભરોસો રાખવાનો એ છે, એટલે એના પર વિશ્વાસ છે તો આપણે છીએ, બાકી ગભરાવા જેવું કંઈ છે નહીં.
બહુ જ નાની બીમારી છે.
છોકરાઓ ડાયા છે, મારે ખૂબ સેવા કરી છે. ચાલો, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આ વીડિયો બનાવવાનું કારણ ખાલી એક જ હતું કે જેટલા પણ લોકો આ વીડિયો જોઈ રહ્યા છે ને કદાચ કોઈના ને કોઈના ફેમિલીમાં કદાચ આવું પેશન્ટ કે જે લોકો આવી રીતની સિચ્યુએશન ફેસ કરી રહ્યા છે તો એ થોડા ઘણા મોટિવેટ થઈ શકે, બસ એ જ રીઝનથી આ વીડિયો બનાવેલો છે. બીજું કોઈ આની પાછળ વીડિયો બનાવવા માટેનું કોઈ કારણ નથી. અને જો તમને પણ અગર આ વીડિયો સારો લાગ્યો છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને જેટલા લોકોને આવી પરિસ્થિતિમાંથી જે લોકો ગુજરી રહ્યા છે એવા લોકોને આ વીડિયો ખાસ શેર કરજો. તો કદાચ જો એક ટકા પણ જો કદાચ કોઈને થોડુંક મોટિવેશન મળે છે આ વિડીયોથી, તો આ વીડિયો બનાવવાનું કારણ સફળ થઈ જાય છે.